આપણે ઊભા રહીને કરવાના આસનોની ચર્ચા કરી રહ્યા છીએ, કે જેમાં ઘણા બધા આસનોની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. હરીશભાઈ, welcome, Om Shanti.
ધન્યવાદ, વંદે માતરમ.
ગીતા દીદી, ઓમ શાંતિ, welcome.
ઓમ શાંતિ.
ઊભા થઈને કરવાના આસનો બાકી છે.
એ ઉર્ધ્વ હસ્તાસનમાંથી મળે છે. સિમ્પલ હોય છે. બંને પગ વચ્ચે લગભગ 1 ફૂટનું અંતર રાખીને હાથ આ રીતે ઉપર કરીને જેટલા બને એટલા ઉપર ખેંચવાના છે, જેટલા બને એટલા ઉપર હાથ ખેંચવાના છે. એ હાથ ખેંચવાથી કોઈ વ્યક્તિ હાથ અદ્ધર કર્યા પછી કેટલો રિલેક્સ ફીલ કરે છે કે ઝંઝટ જ નહીં કહીએ એમ. આની અંદર થોડો અઘરો વિષય એડ કરીએ તો આપણે પેલામાં હાથ આ રીતે અદ્ધર લીધા, આમાં શું છે, ઊભા ઊભા હાથ આ રીતે અદ્ધર કરીને હથેળીઓ પરસ્પર વિપરીત દિશામાં રાખવાની છે. હા, ભલે ટચ ના થાય પણ જેટલા બને ઉપર ખેંચેલા રાખવાના છે, જેટલા બને એટલા હાથ ઉપર ખેંચેલા રાખવાના છે.